મજૂરી કામ કરો છો ભાઈ? એક કિલોનું બારદાન ગણવામાં આવતું હતું, ઈ બારદાન અઢીસો ત્રણસો ગ્રામ ઓછા વજનનું થાય છે. એટલે હવેથી ખરીદી અહીંયા જે થાય છે એ ખરીદી કરનારા લોકો કહે છે કે અમે મામલતદારને બોલાવી અને ખરેખર એમાં ખરીદી જે છત્રીસ કિલોનું જે બારદાન ભરતા એમાં અમે ફેરફાર કરી અને બારદાનને કિલો નહીં ગણીએ. પણ તમામને એક વિનંતી છે કે કોઈ પણ ખેડૂત સાથે આવા કોઈ પ્રશ્નો ઊભા થાય તો આપણે જ આપણા ખેડૂત ભાઈઓને આજે ફોન કરીને અથવા વિડીયોના માધ્યમથી આ જાણ કરશું. બરાબર છે?
અને તમારા નંબર આપજો, બારદાન આવશે ને હું તમને બોલાવે.
અહીંયા એક પણ મજૂરને એક પણ મજૂરને રૂપિયો દેવા નથી.
આ બારદાન એ નવી ગાડી આવે ને, આમાં શું થાય, ક્યારેક બારદાનમાં વધઘટ વધઘટ વજન આવે.
કોઈને તકલીફ હોય ને પૈસા માંગે તો અમારો સંપર્ક કરજો, અમને ફોન કરજો.
લઈ લેજો તમ તાર. બે નંબર લખજો, મારે લખી જાઓ તમ તાર. હું અહીંયા જ હોય જસ્ત.
બરાબર છે? અને ગ્રેડર જે ડંફાસો મારે, એક મિનિટ, ગ્રેડર જે ડંફાસો મારે છે, ગ્રેડર જે પૈસા બે હજાર ચાર હજાર ઉઘરાવે છે, આ પૈસા કોઈ પાસે માંગે તોય ફોન કરજો ને ખોટી રીતે મગફળી રિજેક્ટ કરે તોય ફોન કરજો.
આમ શિવરાજપુરની કાલ શિવરાજ.
બરાબર છે?
હા બોલો.
એટલે આજે જ વજનમાં ફેરફાર થઈ જશે અને નહીં થાય તો અમે પાછા આવશું અહીંયા.
બીજી વસ્તુ.
બરાબર?
બીજી વસ્તુ.
નંબર બે ચાર જણા અહીંયા લઈ લ્યો. નમસ્કાર, હું રાજુ કરપડા. ટેકાના ભાવે જે મગફળીની ખરીદી થાય છે એમાં દરેક સેન્ટરો પરથી વારંવાર ખેડૂતોની ફરિયાદો આવવાનું ચાલુ છે. આજે અમે જસદણની અંદર જે શિવમ સેન્ટરમાં જે ટેકાના ભાવે ખરીદી થાય છે ત્યાંથી વારંવાર ખેડૂતોને ફરિયાદો મળતી હતી. જે ફરિયાદો અંતર્ગત આજે અમે અમારી જિલ્લા ટીમ સાથે, અમારી તાલુકાની ટીમ સાથે રાખી અને મોટી સંખ્યામાં ખેડૂતોને સાથે રાખી આજે અમે ત્યાં શિવમ સેન્ટરમાં જ્યારે ખેડૂતોની ફરિયાદને લઈને મુલાકાત કરેલી ત્યારે અમને જાણવા મળ્યું ગ્રેડરથી લઈ અને સિલાઈ થાય ત્યાં સુધી ખેડૂતો પાસેથી દરેક જગ્યાએ પૈસા વસૂલવામાં આવે છે. કાં તો મગફળી રિજેક્ટ કરી અને ખેડૂતો પાસેથી બે હજાર પાંચ હજાર રૂપિયા લેવામાં આવે છે. આવી ફરિયાદો અમને મળી છે. સિલાઈ કરતી વખતે ખેડૂતોને સમયસર છૂટું થવું હોય, ઘરે જવું હોય તો બસો પાંચસો રૂપિયા ખેડૂતો પાસે માંગવામાં આવતા હોય, આવી પણ ફરિયાદો મળી છે. પણ સૌથી મહત્વની વાત એ હતી કે જ્યારે ખરીદી થાય છે ત્યારે પાંત્રીસ કિલો મગફળી એક કિલો બારદાન ગણી અને છત્રીસ કિલો બારદાનમાં મગફળી પાંત્રીસ કિલો વત્તા એક કિલો બારદાન એમ કરી અને છત્રીસ કિલો વજન કરવાનો હોય છે. પરંતુ જ્યારે આજે અમે ચેક કર્યું, જ્યારે એક બારદાન મૂક્યું તો સાતસો દસ ગ્રામનું થયું, એક સાથે પચીસ બારદાન અમે મૂક્યા તો એ બારદાનનો વજન સત્તર કિલો આઠસો ગ્રામ થયો. સમથિંગ અમે અઢાર કિલો ગણ્યું કે ભાઈ અઢાર કિલો ગણીએ છીએ, સો બસો ગ્રામ આગળ પાછળ. પણ જ્યારે અમે મોટા ભાગના બારદાનના વિટોળા ચેક કર્યા તો અમને ખબર પડી કે સો કિલોએ સો બારદાને અઠ્યાવીસ કિલો વજન ઘટે છે. સો બારદાન મૂકવા જોઈએ, સો કિલો વજન થવો જોઈએ, તો જ્યારે સો બારદાન મૂકીએ છીએ માત્ર વજન બોતેર કિલો થાય છે, એટલે કે અઠ્યાવીસ કિલો વજન ઘટે છે. અમે આખો હિસાબ કર્યો તો અમે આશ્ચર્યચકિત થઈ ગયા કે એક લાખ સાઠ હજાર બોરી આ શિવમ સેન્ટરમાં ખરીદી થઈ અને ઉપર મોકલી દેવામાં આવી છે. જ્યારે સો બોરીએ અઠ્યાવીસ કિલો વજન બારોબાર ગફલા થતા હોય તો એક લાખ સાઠ હજાર બોરીએ વીસ બાવીસો ચાલીસ મણ એટલે કે બે હજાર બસો ચાલીસ મણ મગફળીના ગફલા માત્ર આ એક સેન્ટરમાં થયા છે. તો આવા તો કેટલા બધા સેન્ટરોમાં ખરીદી થાય છે. લાખો મણ ખેડૂતોની મગફળી વધારાની લઈ જતા હોય આવી અમને શંકા છે. આજે અમે જ્યાં ખરીદી બંધ કરાવી છે અને આવનાર સમયમાં દરેક માર્કેટિંગ યાર્ડમાં અથવા તો જે જગ્યાએ સેન્ટર ફાળવવામાં આવ્યા છે ત્યાં ખરેખર જે બારદાનનું વજન સાતસો ગ્રામ હોય તો મગફળી મગફળીની અંદર માત્ર એ બારદાનનું સાતસો ગ્રામ વજન ગણવામાં આવે, નહીં કે કિલો વજન ગણી અને વધારાની ત્રણસો ગ્રામ મગફળી પડાવી લેવામાં આવે. આભાર.